ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પરંતુ શાળામાં શિક્ષક જ નહીં હોય તો કેવી રીતે ભણશે ગુજરાત? આવો જ કિસ્સો banaskantha માંથી સામે આવ્યો છે. ભણશે ગુજરાતની વાતો વચ્ચે બંધ પડેલી શાળાના દ્રશ્યો જુઓ. આ છે ગુજરાતની કથળતી શિક્ષણ વ્યવસ્થાનું ઉત્તમ ઉદાહરણ. દ્રશ્યો દાંડીવાડાના રામપુરા મહુડી ગામની પ્રાથમિક શાળાના છે, જ્યાં બે શિક્ષકો હતા, જેમની બદલી થઈ જતા અહીં બાળકો રજડી પડ્યા છે. છેલ્લા એક મહિનાથી શાળામાં શિક્ષણ કાર્ય શૂન્ય બન્યું છે. બાજુના ગામ ગુંદરીની શાળાના શિક્ષકો આવે છે, વિદ્યાર્થીઓની હાજરી પૂરે છે અને જતા રહે છે. સરકારે અહીં અન્ય કોઈ શિક્ષકોની વ્યવસ્થા ન કરતા વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત છે. મંગળવારે ચાલુ દિવસે પણ શાળા બંધ કરી અને વિદ્યાર્થીઓને ઘરે જવાનો વારો આવ્યો, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો.
તો સવારમાં નાસ્તો મેં કરાયો, પછી 12 વાગે બીજું બનાવ્યું દાળ ભાત. તે કે છોકરા કે બેઠા 5 મિનિટ કે કોક આવે તો અમે રાહ જોઈએ છે, તો કોઈ ના આવ્યું. પછી બંધ કરીને અમે જતા રહ્યા.
કેટલા છોકરા ભણે school માં?
50 50 ને એક.
સવારના પછી school આવ્યા જ નહીં, બંધ કરી દીધી?
હા, હમણાં જ બંધ કરીએ 3 વાગે.
રામપુરા મહુડી પ્રાથમિક શાળામાં ધોરણ 1 થી 5 સુધીનું શિક્ષણ ચાલે છે. 50થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ સરકારને કે શિક્ષણ વિભાગને અહીં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કોઈ લેવા દેવા ન હોય તેવું સ્થાનિકો માની રહ્યા છે.
બંધ છે.
આજ શાળા બંધ છે, કોઈ શિક્ષકો આવ્યા નથી. આ છોકરાનું ભણતરનું ભવિષ્યનું શું થાય છે? આ સાહેબો ડાયરેક્ટ કીધા વગર જતા રહે. છોકરા અહીંયા સ્કૂલમાં બેસી રહેલા, કોઈ શિક્ષક હાજર નહીં. હા, સવારથી મળીને કોઈ સાહેબ જ નથી આવ્યો.
એક તરફ ટેટ ટાટના ઉમેદવારો ભરતી માટે આંદોલનો કરી રહ્યા છે, બીજી તરફ શાળાઓમાં શિક્ષકની ઘટ છે, છતાં સરકારના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. બસ સરકાર તાઇફાઓ કરવામાં વ્યસ્ત અને મસ્ત છે. તેવામાં રામપુરા મહુડી પ્રાથમિક શાળાના બાળકોને ક્યાં સુધી શિક્ષણથી વંચિત રહેવું પડશે તે સૌથી મોટો સવાલ છે. Bureau report, VTV news. શિક્ષણ મંત્રી અને સરકારના અન્ય નેતાઓ રાજ્યમાં પ્રાથમિક શિક્ષણમાં સુધારની વાતો કરે છે, પરંતુ હકીકત તમારી સામે છે. કોઈ શાળા જર્જરિત છે, કોઈ શાળામાં ભર શિયાળે વિદ્યાર્થીઓ ઠંડીમાં બેસીને ભણવા મજબૂર છે, તો કોઈ આવી પણ શાળા છે જ્યાં શિક્ષકોની બદલી થઈ જતા શાળા જ શિક્ષક વિહોણી બની ગઈ છે અને વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે. તેવામાં ભણશે ગુજરાતને આગળ વધશે ગુજરાતનો નારો આપનારી સરકારની આંખો ક્યારે ઉઘડે છે અને ક્યારે રામપુરા મહુડીની પ્રાથમિક શાળામાં શિક્ષકોની નિમણૂક થાય છે તે જોવું રહ્યું.